ઉલાટી લે રે આજે ઈ શી કવટે આવ છે આવ કેટલી વાર છે દાદા બરો ગયા તો તાર વાર હોય અરે યાર હેડો કે યાર માર બી દે વર્તી ને એ ઉજો તો હેડો કરો જો હવે બીજી ગાડી કરી અલ્યા પાછો તો તો બીજી ભાડુવાળી ઝબલા અરે યાર બધ જ ન કરો હા તો હેડો એ ઉપર થમ આ ટાઈમ નખલેરા હો તો આપણે ચાર તો છો આપણે બીજાને બોલાવ પડશે બે ત્રણ જણ હે ન બોલાવ એ ઉજો હા મને ઉતાર તો ઉતાર સઢવાની હેડો હેડો નોડો સરવાટા લે હું એ ગયા હતા હા હે વન્ના વન્ના તો આ વન્ના જાધન શું કર્યો જાધન તો એક જ વન્ના કરી છે આપણે આટલા જણા છે માં હમાશો ઈ બધા હમી રહી ગયા આ એલા હા શું કરવાનું હું તો ઉભો રહી અને તમારે રહેવાનું બેઠું રહેવાનું હા મોટી છે હા રે લોબી છે ઓ લોબી છે આમ

ઉડુ ગાડી તું લાવે અરે આવો હે અરે અરે સાચું કીધું કે તમ કઘરામ લોહરંજો ખાઈ આવો હે મંડપી જાજો પછી હે લેટ પડી ગયા હાચું ચારે ભે પગ ન હતી નીકો બીજા આરે કઈ લાય ઈ ગમો ડોલાતું

गाडी चला रे गाडी के gadis